બે હજાર પચીસમાં આ વર્ષે ક્યારે છે વસંત પંચમી? ચાર શુભ યોગોમાં થશે સરસ્વતી પૂજા. જાણો મુહૂર્ત, મહત્વ અને અમૃત સ્નાનનો સમય કયો રહેશે એના વિશે. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના, ધાર્મિક માન્યતાઓના વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. વસંત પંચમીનો પાવન પર્વ દર વર્ષે મા મહિનામાં શુક્લ પક્ષની પાંચમના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસે સરસ્વતી પૂજાનું પણ વિધાન છે. માન્યતા અનુસાર વસંત પંચમીના દિવસે જ્ઞાનની દેવી માતા સરસ્વતી પ્રગટ થયા હતા, માટે આ દિવસને સરસ્વતી પૂજા પણ કહેવામાં આવે છે. આ વર્ષે વસંત પંચમી પર ચાર શુભ યોગનું નિર્માણ થઈ રહ્યું છે. એટલું જ નહીં, આ દિવસે મહાકુંભનું અમૃત સ્નાન પણ થશે. તો જાણો આ વર્ષે વસંત પંચમી ક્યારે છે, સરસ્વતી પૂજાનું મુહૂર્ત ક્યારે રહેશે, ચાર શુભ યોગ ક્યાં ક્યાં છે અને મહાકુંભનું અમૃત સ્નાનનો સમય શું છે એના વિશે. તો સર્વપ્રથમ વાત કરીએ વસંત પંચમી બે હજાર પચીસની તારીખની. તો મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર આ વર્ષે માઘ મહિનાની શુક્લ પંચમી તિથિ એ બીજી ફેબ્રુઆરી રવિવારના રોજ સવારે નવ કલાક અને ચૌદ મિનિટથી શરૂ થશે. આ તારીખ ત્રણ ફેબ્રુઆરી બુધવારના રોજ સવારે છ કલાક અને બાવન મિનિટે સમાપ્ત થશે. તો આવી સ્થિતિમાં બે ફેબ્રુઆરી રવિવાર વસંત પંચમીની ઉજવણી કરવામાં આવશે. આ દિવસે જ સરસ્વતી પૂજા કરવામાં આવશે. વસંત પંચમી બે હજાર પચીસ સરસ્વતી પૂજા માટેના મુહૂર્ત શ્રેષ્ઠ ક્યાં છે એના વિશે વાત કરીએ તો બીજી ફેબ્રુઆરી વસંત પંચમીના અવસરે સરસ્વતી પૂજા માટે પાંચ કલાક અને છવ્વીસ મિનિટનો શુભ સમય પ્રાપ્ત થઈ રહ્યો છે. સરસ્વતી પૂજાનો સમય સવારે સાત કલાક અને નવ મિનિટથી બપોરે બાર કલાક અને પાંત્રીસ મિનિટ સુધીનો રહેશે. આ દિવસે બાળકો માટે તેમના શિક્ષણની શરૂઆત કરવા માટે શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે અને સરસ્વતી પૂજાનું પણ અનેરું મહત્વ છે. વસંત પંચમી બે હજાર પચીસ પર ચાર શુભ યોગ રચાવાના છે, ક્યાં ક્યાં છે એના વિશે જાણીએ તો આ વર્ષે વસંત પંચમીના દિવસે ચાર શુભ યોગ બની રહ્યા છે. વસંત પંચમીના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ સવારે સાત કલાક અને નવ મિનિટથી બપોરે બાર કલાક અને બાવન મિનિટ સુધી છે. સર્વાર્થ સિદ્ધિ યોગમાં પણ તમે જે શુભ કાર્ય કરો છો તેમાં સફળતા મળવાના ચાન્સ સૌથી વધુ છે. વસંત પંચમીની મોડી રાત્રે બાર કલાક અને બાવન મિનિટ વાગ્યાથી બીજા દિવસે સવારે ત્રણ ફેબ્રુઆરીના રોજ સવારે સાત કલાક અને આઠ મિનિટ સુધી રવિ યોગ રચાઈ રહ્યો છે. આ પંચમી તિથિ પર જ થશે.
વસંત પંચમીની સવારે શિવયોગ રચાશે, જે સવારે નવ કલાક અને ચૌદ મિનિટ સુધી ચાલશે. ત્યારબાદ સિદ્ધ યોગ રચાશે. આ દિવસે આખો દિવસ ઉત્તર ભાદ્રપદ નક્ષત્ર છે. રેવતી નક્ષત્ર રાત્રે બાર કલાક અને બાવન મિનિટથી શરૂ થશે. તો આવા શુભ યોગો રચાવાના છે. વસંત પંચમી બે હજાર પચીસ મહાકુંભનું ચોથું શાહી સ્નાન પણ કરવામાં આવશે. મિત્રો, મહાકુંભનું ચોથું શાહી સ્નાન વસંત પંચમીના રોજ થશે, જેને હવે મહાકુંભના અમૃત સ્નાન તરીકે ઓળખવામાં આવે છે. વસંત પંચમીના રોજ મહાકુંભનું ચોથું અમૃત સ્નાન બ્રહ્મ મુહૂર્તમાં સવારે પાંચ કલાક અને ચોવીસ મિનિટે શરૂ થશે. બ્રહ્મ મુહૂર્તમાં આ દિવસે સવારે છ કલાક અને સોળ મિનિટ સુધી આ સ્નાન કરવાનું સમય રહેશે. દિવસભર અમૃત સ્નાન થશે. વસંત પંચમીનું મહત્વ શું છે એ જાણીએ. મિત્રો, વસંતને તમામ ઋતુઓના રાજા માનવામાં આવે છે. શિયાળાના અંત પછી વસંત આવે છે. આ વસંતના આગમનની ઉજવણી મનાવવામાં આવે છે. વસંત પંચમીના સમયે સમગ્ર પૃથ્વી પીળા સરસવના ફૂલોથી ખૂબ જ સુંદર લાગે છે, જાણે પૃથ્વીને પીળા રંગથી શણગારવામાં આવી હોય. વસંત પંચમીના દિવસે લોકો પીળા વસ્ત્રો પહેરી અને દેવી સરસ્વતીની પૂજા કરે છે અને વિદ્યા પ્રાપ્તિ માટે માતા સરસ્વતી પાસેથી આશીર્વાદ માગે છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.